દૂધ નિર્મળ, કિંતુ જો વિષના પાત્રમાં ભર્યું, વિષરૂપ થવાનું એ મૃત્યુ પીનારને વર્યું. એક વન હતું. વનમાં એક સાધુ તપ કરતો હતો. તપમાં એનું એવું ચિત્ત હતું કે બહારની દુનિયાનું એને કંઈ જ ભાન નહોતું. એ જોઈ ઇન્દ્રને ડર લાગ્યો કે આ મારો હરીફ તો નહીં થાય? મારું ઇન્દ્રપદ તો એ નહીં ખૂંચવી લે? મને એ ઉથલાવી તો નહીં પાડે? એટલે એનું તપ ભંગ કરવાનો વિચાર કર્યો. જંગલમાં એણે નાચગાનની મહેફિલ મંડાવી દીધી. ભાત ભાતના વાજિંત્રો વાગવા લાગ્યા, વાગો ગડગડવા લાગ્યા. અપ્સરાઓ ને કિન્નરીઓ નાચવા ગાવા લાગી. સુગંધીદાર પવન વાવવા લાગ્યો. વૃક્ષવેલીઓએ બહુરંગી ફૂલોના વાઘા સજ્યા. ચારેય દિશાએ આનંદનો કલશોર મચી ગયો. તપસ્વીએ એ બધું જોયું, સાંભળ્યું, પણ એના મન ઉપર એની કશી જ અસર થઈ નહીં. ઇન્દ્રએ જોયું કે મારું મોટામાં મોટું હથિયાર નકામું ગયું, એટલે એણે એક બીજો ઉપાય યોજ્યો. રાજપુરુષનો વેશ લઈ એ તપસ્વીના આશ્રમમાં ગયો અને એમની સેવામાં લાગી ગયો. ધ્યાનમાંથી જાગી તપસ્વી જુએ તો એક રાજપુરુષ એક ચિત્તે એની સેવા કરી રહ્યો છે. રાજપુરુષે તપસ્વીના ચરણમાં માથું મૂકી કહ્યું, હે દેવ, મારી એક પ્રાર્થના છે. તપસ્વીએ કહ્યું, શી પ્રાર્થના છે કહે. રાજપુરુષે કહ્યું, હું એક થાપણ આપને ત્યાં સાચવીને મૂકવા આવ્યો છું. તપસ્વીને હસવું આવ્યું. એણે કહ્યું, થાપણ? આ કંઈ સાહુકારની દુકાન ભારી ભાઈ? રાજપુરુષે કહ્યું, આના કરતાં મોટો અને સાચો સાહુકાર બીજો મને ક્યાં મળવાનો? બાપુ, અમે રહ્યા ક્ષત્રિય, અમારું ધન બધું અમારા હથિયારમાં. એ અમારો યશ અને એ અમારું જીવન. એટલે તારા હથિયાર તારે મૂકવા છે અહીં? હથિયારમાં બીજું કાંઈ નથી, માત્ર આ એક તલવાર છે. આ તલવાર મને મારા જીવ કરતાંય વધારે વહાલી છે. એના પ્રતાપે મેં કેટકેટલા વિજયો મેળવ્યા છે. એ હું ગમે તેને ત્યાં કેમ રાખી શકું?
રાજપુરુષનો આગ્રહ જોઈ છેવટે તપસ્વીએ હા પાડી. તપસ્વીના ચરણમાં તલવાર મૂકીને રાજપુરુષ ચાલ્યો ગયો. તપસ્વીને પહેલાં તો એમ લાગ્યું કે છોને એ તલવાર અહીં પડી રહેતી, એને જોઈશે ત્યારે આવશે અને પાછી લઈ જશે. પણ રાજપુરુષના ગયા પછી થોડી જ વારમાં એને માલુમ પડ્યું કે પારકી થાપણ સાચવવાનું કામ અઘરું છે. થાપણ આડી અવળી ક્યાંક મુકાઈ જાય અને ખોવાઈ જાય તો વિશ્વાસભંગ કર્યો કહેવાય. એને તો જતન કરીને સાચવવી જોઈએ. ઝૂંપડીમાં તલવાર રાખવી ક્યાં એની તપસ્વીને કંઈ સમજ પડી નહીં. ખાડો ખોદીને દાટવાનો એને વિચાર આવ્યો, પણ એમ કરવાથી તલવારને કાટ ચડી જાય તો? એ તો થાપણને નુકસાન કર્યું કહેવાય. ઝૂંપડીમાં તલવાર લટકાવી રાખવામાં એ જોખમ. કોઈ ગુપચુપ આવીને ચોરી જાય તો? પારકી થાપણ ઓરવી કહેવાય. ત્યારે આ તલવારને રાખવી ક્યાં? બહુ વિચાર પછી તપસ્વીએ તલવારને પોતાના આસન હેઠળ મૂકી. તલવારની ઉપર બેસીને હવે એ પરમાત્માનું ધ્યાન ધરવા લાગ્યો. વનમાં કંદમૂળ કે સ્મિત લેવા જાય ત્યારે પણ એ તલવારને સાથે રાખતો, કારણ કે પારકી થાપણને સૂની મૂકીને જવાય કેવી રીતે? એને તો સાચવવી જોઈએ, નહીં તો વિશ્વાસભંગ કર્યો કહેવાય. નદીએ સ્નાન સંધ્યા કરવા જાય તો એ તલવાર એની સાથે ખરી. આમ થોડા વખતમાં તે તપસ્વી તલવારવાળા તપસ્વીના નામે જાણીતો થયો. દિવસો એક પછી એક વીતતા ગયા અને તપસ્વીનું ધ્યાન વધારે ને વધારે તલવાર ઉપર જતું ગયું. જેટલી પંડની ચિંતા ન કરે એટલી તલવારની કરે. ખરું કહું તો પંડની ચિંતા તેઓ કરતા જ નહોતા, માત્ર તલવારની જ કરતા હતા. અને જેમ તલવારની ચિંતા વધારે ને વધારે કરતા ગયા તેમ પરમાત્માનું ચિંતન ઓછું ને ઓછું થતું ગયું. એક દિવસ તપસ્વી વનમાં ગયા હતા. તેમને વડની પાતળી વડવાઈઓ જોઈતી હતી. તોડતા તોડતા કમરે લટકતી તલવાર પર એમનો હાથ ગયો. તરત જ એને મ્યાનમાંથી ખેંચી કાઢી. એમણે ખપ ખપ કરીને ઘડીકમાં પાંચ સાત વડવાઈઓ કાપી નાખી. વાહ, કેવું ઝડપથી અને કેવું સરસ કામ થાય છે, તેમનું મન બોલ્યું. ઉપયોગી પદાર્થનો ઉપયોગ કરવામાં કાંઈ દોષ નથી. મારે ઓછી જ એની તલવાર ઓરવવી છે? લેવા આવશે એટલે આપી દઈશ. તે દિવસથી તપસ્વીએ ડાળ ડાળખાં તોડવામાં અને એવા નાના મોટા કામોમાં તલવારનો ઉપયોગ કરવા માંડ્યો. પછી તો એમના હાથ તલવાર વાપરવાને સરવરવા લાગ્યા. જે દિવસે મ્યાનમાંથી તલવાર ન કાઢી હોય એ દિવસે એમને કશું જ કર્યું નથી એમ લાગે. એક દિવસ વનમાં એક રાની બિલાડો એમની પાસે થઈ ગયો અને ઘુરકવા લાગ્યો. ખપ કરીને તપસ્વીએ તલવાર ખેંચી. રાની બિલાડીનું માથું કાપીને સાત હાથ આઘું જઈને પડ્યું. તપસ્વી ગર્વથી આ ચમત્કાર જોઈ રહ્યો અને મનમાં બોલ્યો, વાહ, રંગ રાખ્યો તલવારે. થોડા વખતમાં તપસ્વીની તલવારે જંગલી પશુઓ પર ચાલતી થઈ ગઈ. એક દિવસ સસલું માર્યું તો બીજા દિવસે નોરિયો માર્યો. એમ કરતાં એક દિવસ એક શિકારીની સાથે શિકારની બાબતમાં કજિયો થયો. શિકારી કહે, અહીં શિકાર કરવાનો મારો અધિકાર છે, તે મારું સસલું કેમ માર્યું? તપસ્વી કહે, હું ચૌદ વર્ષથી આ વનમાં રહું છું. આ વનનો માલિક હું છું. તે સસલું મારું છે. શિકારીએ એનો વિરોધ કર્યો. વાત ઘડીમાં વધી પડી અને તપસ્વીએ ગુસ્સામાં આવી એકદમ ખપ કરીને તલવાર ખેંચી શિકારીનું માથું ધડથી જુદું કરી નાખ્યું. પછી તપસ્વી મનમાં બોલ્યો, વાહ, હું વનનો માલિક છું. આ તલવાર મારું ભૂષણ છે. ધ્યાન, કર્મ ભૂલાઈ ગયા અને તપસ્વી તપસ્વી મટી હિંસક લૂંટારો બની ગયો. સ્વર્ગના વૈભવથી પણ જેની જેને લલચાવી શકાયો નહીં, માત્ર એક તલવારના સંગથી તપોભ્રષ્ટ બની ગયો. કોઈકે મહાત્મા ગાંધીને પૂછ્યું, બાપુ, દુનિયામાં બીકણ કોણ? બાપુએ જવાબ દીધો, હથિયાર બાંધે છે તે, કારણ કે તેને બીજાના હુમલાની બીક છે. તેની હથિયારની જરૂર બીકમાંથી જ પેદા થયેલી છે. હથિયારના બળે પ્રાપ્ત કરેલી સંપત્તિ હથિયારનું બળ હશે ત્યાં લગી જ સચવાશે, માટે એ સંપત્તિ આસુરી છે. ખરી સંપત્તિ વિદ્યા છે અને અને જ તપ ચારિત્ર્ય કહે છે. એને સાચવવા માટે તલવાર કે ઢાલની જરૂર નથી. એ આપમેળે સચવાઈ રહે છે. એની ચોરી થઈ શકતી નથી. ઉલટું આપવાથી એ વધે છે. માણસે એવી સંપત્તિ મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ. વાલ્મીકી પહેલાં લૂંટાયા હતા, પણ સત્સંગના પ્રતાપે પ્રભુભક્ત બની ગયા ને મહર્ષિ તરીકે પંકાયા. અને અહીં આ વાર્તામાં તપ કરનારો તપસ્વી હથિયારના સંગથી તપોધન મટી લૂંટારો બન્યો. આનો અર્થ એ કે માણસ ધારે તો ઊંચે ચડી શકે છે અને બેદરકાર રહે તો ઊંડી ખાઈમાં ગબડીને નાશ પામી શકે છે. ઊંચે પહોંચ્યાનો ગર્વ કરવો નકામો છે, તેમ નીચે પડવાથી નિરાશ થવું પણ નકામું છે. નીચે પડેલાને ઊંચે ચડવાની અને આગળ વધવાની તક હંમેશા છે જ. ગમે તેવા પાપીનો પણ ઉદ્ધાર ધર્મનું શરણ લેવાથી થાય છે. તેવી રીતે ગમે તેવો તપસ્વી કુસંગ અને બેકાળજીથી ગબડી પડે છે. ઋષિમુનિઓના કહેવાથી રામ વનમાં રાક્ષસોને હણવાની પ્રતિજ્ઞા કરે છે ત્યારે સીતા તેમને તલવારવાળા મુનિનું દ્રષ્ટાંત સંભળાવી કહે છે કે અગ્નિના સંગથી લાકડું લાકડું નથી રહેતું, પણ રાખ થાય છે. તેમ શસ્ત્રોના સંગથી મનુષ્ય મનુષ્ય નથી રહેતો, પણ પશુ બને છે. શસ્ત્રનો સંગ એ અનર્થનું મૂળ છે. પોતાના વર્તનથી સીતા આ કથનને સાબિત કરી આપે છે. નિશસ્ત્ર અવસ્થામાં કેદી બનીને પણ એ રાવણના પ્રચંડ દાનવી બળનો પ્રતિકાર કરે છે.